સુરતના લાલગેટ પોલીસ મથકના વિસ્તારમાં આવતા ડબગરવાડમાં પોલીસ દ્વારા આજે આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઉત્તરાયણના પર્વને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે બજારમાં પ્રતિબંધિત ચાઈનીઝ દોરી અને તુક્કલનું વેચાણ થઈ રહ્યું છે કે કેમ તે અંગે તપાસ કરવા માટે લાલગેટ પોલીસ એક્શનમાં આવી હતી. ખાસ કરીને PI Chaudhari પોતે પોલીસ કાફલા સાથે દોરી વિક્રેતાઓની દુકાનો પર પહોંચ્યા હતા અને ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ચાઈનીઝ દોરી અત્યંત ઘાતક અને જીવલેણ હોવાના કારણે રાજ્ય સરકાર અને પોલીસ વિભાગ દ્વારા તેના વેચાણ અને ઉપયોગ પર કડક પ્રતિબંધ લાદતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામાના કડક અમલીકરણ માટે અને લોકોની સુરક્ષા જળવાઈ રહે તે હેતુથી પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી.
આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબગરવાડમાં પરંપરાગત પતંગ બજાર ભરાતું હોય ત્યાં ખાસ કરીને ચાઈનીઝ દોરી અને ચાઈનીઝ તુક્કલનું વિતરણ ના થાય તે માટે આજે લાલગેટ પોલીસની બે ટીમો બનાવી અને સમગ્ર બજારમાં આજે ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથોસાથ જે પણ દુકાનદારો છે એમને પણ અમે સમજાવીએ છીએ કે ચાઈનીઝ દોરી અને તુક્કલ પર્યાવરણ માટે નુકસાન કરતા છે અને નામદાર હાઈકોર્ટ દ્વારા પણ એના પર પ્રતિબંધ મૂકેલો હોય અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા આ બાબતે જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું હોય, તો આનું વિતરણ ના થાય અને જો આનું વિતરણ કરવામાં આવશે અથવા સ્ટોક કરવામાં આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, એ બાબતે લોકોને અવેર કરવામાં આવે.